નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની દરેકે દરેક પાઠના જે વિડીયો અને પીડીએફ છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 10 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1 છે ખાલી જગ્યા. પહેલું, વનસ્પતિઓમાં ખાલી જગ્યા પાણીના વહન માટે જવાબદાર છે, તો જવાબ આવશે જલવાહક. બીજું, યકૃત અને સ્વાદુપિંડના ખાલી જગ્યામાં કાર્ય કરે છે, તો સ્ત્રાવ નાના આંતરડા, સ્વાદુપિંડના સ્ત્રાવ નાના આંતરડામાં કાર્ય કરે છે. ત્રીજું, શ્વસન ક્રિયા પ્રથમ તબક્કામાં ગ્લુકોઝનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, તો પાયરુવેટ. ચોથું, મૂત્રપિંડ નલિકાના અગ્રછેડે કપ આકારના ભાગને ખાલી જગ્યા કહે છે, તો બાઉમેનની કોથળી. પાંચમું, વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું કાર્ય ખાલી જગ્યા દ્વારા થાય છે, તો રક્ષક કોષો. છઠ્ઠું, શ્વાસ અંદર લેવામાં આવે ત્યારે ખાલી જગ્યા ચપટો બનવાને કારણે ઉરસીય ગુહા મોટી બને છે, તો ઉરોદર પટલ. સાતમું, મળત્યાગ કરવાનું નિયંત્રણ મળદ્વારના ખાલી જગ્યા દ્વારા નિયંત્રિત થાય છે, તો મુદ્રિકા સ્નાયુ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન તમને અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. મોબાઈલ નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે ખરા ખોટા. એમાં આઠમો સવાલ, અમરવેલ યજમાન માટે લાભકારક છે, તો ખોટું. નવમું, નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલી ચરબીનું વહન લસિકા દ્વારા થાય છે, તો ખરું. દસમું, મૂત્રપિંડ ગાળણ એકમ ખૂબ જ પાતળી દિવાલવાળી રુધિર કેશિકા ગુચ્છ ધરાવે છે, તો ખરું. પેરામિશિયમ ફૂટપાદની મદદથી ખોરાક અંતઃગ્રહણ કરી અન્નધાની બનાવે છે, તો ખોટું. બારમું, જ્યાં સુધી વાયરસ કોષમાં દાખલ ન થાય ત્યાં સુધી કોષની અંદર આણ્વીય ગતિ થતી નથી, તો ખોટું. ત્યાર પછી છે આગળ બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્ન માટે સાચા વિકલ્પોનો ક્રમ અને ઉત્તર લખો. 13મો સવાલ, મુખમાં લાળ રસીય એમાઇલેઝ કયું કાર્ય કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર. ચૌદમું, નીચેના પૈકી કયું ઓક્સિજન માટે ઊંચી બંધન ઉર્જા ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, હિમોગ્લોબિન. પંદરમું, કઈ ક્રિયા દ્વારા મુક્ત થતી ઉર્જા તરત જ એટીપી સ્વરૂપમાં સંશ્લેષણ પામે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કોષીય શ્વસન. સોળમો સવાલ, તે શરીરની બહાર પોષક પદાર્થનું વિઘટન કરે છે અને પછી તેનું શોષણ કરે છે, તો જવાબ આવશે વિકલ્પ સી, મશરૂમ.
17મો સવાલ, આ પ્રાણીઓના હૃદયમાં ફક્ત ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે. તો જવાબ આવશે વિકલ્પ એ મત્સ્ય. ત્યાર પછી 18મા સવાલમાં જવાબ આવશે વિકલ્પ ડી અને 19માં આવશે વિકલ્પ બી. મિત્રો, dhoran 10ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે લોન્ચ કરેલી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો જે છે તેના દરેક પાઠની ખૂબ જ સરળ અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજૂતી તમને રેકોર્ડેડ અને લાઈવ લેક્ચર દ્વારા અહીંયા મળી રહેવાની છે. લાઈવ ડાઉટ સપોર્ટ પણ હોય છે, જ્યાં તમે સીધા જ સરને પ્રશ્નો પૂછી શકો છો, તમારા ડાઉટ સોલ્વ કરી શકો છો. વોટ્સઅપ સપોર્ટ પણ હોય છે, જ્યાં વોટ્સઅપમાં પણ તમે પ્રશ્નો પૂછી શકો છો. દરેક પાઠની યુનિટ ટેસ્ટ પણ અહીંયા તમે આપી શકો છો. સમગ્ર પરીક્ષાલક્ષી તૈયારી પણ અહીંયા કરાવવામાં આવે છે. તો જરૂરથી આપણી આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટેનો નંબર છે 7046222254. ત્યાર પછી છે જોડકા જોડો. અહીંયા આપણને પેલું આપેલું છે નિજકર વાલ્વ, તેને જોડીશું આપણે વિકલ્પ બી મુદ્રિકા સ્નાયુ સાથે. મૂત્રપિંડ નલિકાને જોડીશું આપણે વિકલ્પ ડી ગાળણ એકમો સાથે. રુધિર કેશિકાઓને જોડીશું વિકલ્પ એ એકકોષીય જાડી દિવાલ. લાળ રસને જોડીશું આપણે વિકલ્પ બી એમાઇલેઝ સાથે. જઠર રસને આપણે જોડીશું વિકલ્પ ડી પેપ્સિન સાથે અને સ્વાદુ રસને આપણે જોડીશું વિકલ્પ એ ટ્રિપ્સિન સાથે. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં 22મો સવાલ, ઈસ્ટમાં આથવણની નિપજ જણાવો. તો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ. હરિતકણમાં ક્લોરોફિલનું કાર્ય સમજાવો. તો પ્રકાશ ઉર્જાનું શોષણ કરવું. અમીબામાં અન્નધાનીનું શું થાય છે? તો જટિલ પદાર્થોનું સરળ પદાર્થોમાં વિઘટન. તૈલોદીકરણની વ્યાખ્યા આપો. નાના આંતરડામાં પિત્ત અક્ષરો ચરબીના મોટા ગોલકને વિખંડિત કરી અને નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. સ્થાન અને કાર્ય જણાવો. રસાંકુરો. સ્થાન આવશે નાના આંતરડાના અંતિમ ભાગ શેષાંત્રના અસ્તરમાં. કાર્ય અભિશોષણ માટે સપાટીનું ક્ષેત્રફળ વધારે છે. પાચિત ખોરાકનું રુધિરમાં અભિશોષણ કરે છે. વાયુકોષ્ઠ કોને કહે છે? ફેફસાની અંદર શ્વાસવાહિનીઓ અંતઃ ફુગ્ગા જેવી કોથળીમાં પરિણમે છે, તેને વાયુકોષ્ઠો કહે છે. લસિકાનું નિર્માણ કેવી રીતે થાય છે? રુધિર કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિરકોષો બહાર નીકળીને પેશીના આંતરકોષીય અવકાશમાં આવે છે. આ રીતે લસિકાનું નિર્માણ થાય છે. અન્નવાહકમાં કયા કયા દ્રવ્યોનું સ્થળાંતર થાય છે? તો સુક્રોઝ, એમિનો એસિડ અને અન્ય પદાર્થો. પ્રારંભિક ગાળણમાં કયા પદાર્થો હોય છે? તો પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી. 31મો સવાલ, જૂની જલવાહક પેશી કયા ઉત્સર્ગ દ્રવ્યો સંચય પામે છે? રેઝિન અને સગુંદર જેવા ઉત્સર્ગ દ્રવ્યો સંચય પામે છે. બાષ્પોત્સર્જનની વ્યાખ્યા આપો. વનસ્પતિના હવાઈ ભાગો દ્વારા બાષ્પના સ્વરૂપમાં પાણીની નિકાલ થવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. ચૂનાના તાજા પાણીયુક્ત કસનળીમાં ફૂંક મારતા શું થાય? તો ચૂનાનું તાજું પાણી દૂધિયું બને છે. નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યના નામ આપો. તો યુરિયા અને યુરિક એસિડ. પ્રકાશ સંશ્લેષણ ક્રિયાનું સમીકરણ. ત્યાર પછી એટીપીનું પૂરું નામ છે એડ્રીનોસાઇટ ટ્રાયફોસ્ફેટ.
37મું છે, મને ઓળખો, હું રુધિર દાબ મેળવવા માટેનું સાધન છું અને અતિ તણાવનું નિદાન કરું છું. તો જવાબ આવશે સ્ફિગ્મોમેનોમીટર. ત્યાર પછી છે 38મું, હું ગ્રીવા અને કંઠનળીના પ્રદેશમાં આવેલી રચના છું અને હવાનો વહન માર્ગ બંધ થતો અટકાવું છું. તો કાસ્થિની વલયમય રચના. બેવડું રુધિર પરિવહન એટલે શું? તો માછલી સિવાયના અન્ય પૃષ્ઠવંશીઓમાં પ્રત્યેક ચક્રમાં રુધિર બે વખત હૃદયમાં આવે છે, તેને બેવડું રુધિર પરિવહન કહે છે. પિત્તરસ, તો એમાં સ્ત્રાવી સ્થાન એ યકૃત, સંગ્રહ સ્થાન બી પિત્તાશય, કાર્યસ્થાન નાનું આંતરડું. ત્યાર પછી છે 41મો પ્રશ્ન, એમાં ethanol plus A carbon dioxide plus ઉર્જા, બી લેક્ટિક એસિડ પ્લસ ઉર્જા. આકૃતિમાં નિર્દેશિત એક્સ, વાય અને ઝેડના ભાગોના નામ આપો. તો એક્સ એ મીણયુક્ત ક્યુટિકલ, વાય એ વાતકોટર અને ઝેડ એ રક્ષક કોષો. ત્યાર પછી છે 43મો, આકૃતિમાં નિર્દેશિત એક્સ અને વાયના નામ, વાય ભાગના નામ અને કાર્યો જણાવો. તો એમાં એક્સમાં છે મૂત્રવાહિની, એનું કાર્ય છે મૂત્રનું વહન કરવાનું, વાય છે મૂત્રાશય અને મૂત્રનું સંગ્રહ કરવાનું. ત્યાર પછી છે 44મો પ્રશ્ન, અસંગત જોડ, તો લસિકાને વધુ પ્રોટીન ધરાવતો રુધિરરસ. 45મો, અન્નવાહક સ્થળાંતર ક્રિયાના આપેલા પગથિયાઓને સાચા ક્રમમાં ગોઠવો. તો ક્યુ, ટી, આર, એસ અને પી. ત્યાર પછી છે વિભાગ બી. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વિડીયો જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના જે વિડીયો છે તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક પાઠના, ફક્ત વિજ્ઞાન વિષય જ નહીં પણ વિજ્ઞાન સિવાયના પણ દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ જે છે સ્વાધ્યાય પોથીના તે મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક પાઠનો અભ્યાસ કરી લેજો. આ તમારી પરીક્ષાની તૈયારી માટે તેમજ સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેની પરિસ્થિતિઓનો અભ્યાસ કરો. તો અહીંયા સર્વપ્રથમ તમને ચાર્ટ આપવામાં આવેલો છે, ત્યાર પછી એટીપી સંશ્લેષણનું મહત્ત્વ અને વિઘટનનું મહત્ત્વ આપણે દર્શાવેલું છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. એમાં પેલું, મનુષ્યમાં વાત વિનિમય માટેની રચના અને શ્વાસોશ્વાસની ક્રિયાવિધિ સમજાવો.
ત્યાર પછી એમાં બીજો સવાલ છે કે મનુષ્યના હૃદયની અંતઃસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી અને તેમાં રુધિરનું પરિવહન સમજાવો. ચાલો મિત્રો, તો અહીંયા આપણે આ dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાયપોથી છે તે આ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયપોથીના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. સ્વાધ્યાયપોથીના વિડીયો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.